તો ભેગું થયેલું પુણ્ય, શાસ્ત્ર શાસ્ત્ર એમ કહે છે કે જેમ લાખો ગાયો હોય પણ વાછરડાને છોડો તો પોતાની માને ગોતી લે, એમ આપણા કરેલા કર્મો કરોડોમાં આપણને ગોતીને આપણા સુધી પહોંચી જાય છે. અને એટલા માટે પુણ્યને ભેગા કરતા જાઓ. તો મહાપ્રભુજી કહે છે આ બધે બધું જ એનું છે. આ કોઈ પણ સંસારની મારી પાસે આવેલી વસ્તુ ઉપર મારો અધિકાર નથી. મારો અધિકાર કેટલો છે? એને સદુપયોગ કેમ કરી શકું, એના દ્વારા મારો આત્મોદ્ધારમાં આ બધી વસ્તુ, આ જે સંસારની વસ્તુઓ મને મળી એ મારા પ્રભુના સુખમાં કેમ કામ લાગે, બસ એટલી સમજ મને મળે તો મારું જીવન સાર્થક થાય. સાધારણ વ્યક્તિને ભોગવતા આવડે છે, વિશેષ સમજદાર વ્યક્તિને ઉપયોગ કરતા આવડે છે, પણ વૈષ્ણવને વિનિયોગ કરતા આવડે છે કે જે મળ્યું એનું ભગવત સુખાર્થ વિનિયોગ કેમ કરી લઉં. આ થકી આ સંસારની વસ્તુઓ પતન કરનારી છે, પાડનારી છે, બંધન કરનારી છે, પણ એને જો પ્રભુના સુખમાં ઉપયોગ કરું તો મારા પ્રભુની પ્રસન્નતાનું કારણ બની જાય અને મારા જીવનની, વૈષ્ણવી જીવનની સફળતા મને થઈ જાય. તો આમ ચોથો વિવેક બતાવીને પાંચમો વિવેક કયો મહાપ્રભુજીએ, અભિમાનશ્ચ સંત્યાજ્ય. વૈષ્ણવે, શરણાગત જીવે અભિમાનનો ત્યાગ કરવો એ વૈષ્ણવનો પાંચમો વિવેક છે. કોઈ પણ પ્રકારનો મદ જીવનમાં નહીં રાખો. આપણે ત્યાં તો કહ્યું સંસારિક વસ્તુનો તો નહીં જ, કારણ કે એમાં તો કોઈ અભિમાન કરવા જેવું છે જ નહીં. પણ ધર્મ કરવાનો પણ અહંકાર નહીં, એનાથી ઉપર સેવા કરવાનો પણ અહંકાર નહીં. ત્રણ પ્રકારના મદ જોવા મળે. ભૌતિક મદ, જે મેળવ્યું છે એનો અહંકાર, તમારું હતું નહીં, તમારી પાસે આવ્યું, તમે નહીં રહો તો એ જ બીજા લઈ જશે. તો જે તમારું જ નથી, તારું કશું ન હોય તો છોડીને આવતું, અને તારું બધું જ હોય તો છોડી બતાવતું. તારું કશું ન હોય તો છોડીને આવ, આ તારું કઈ જ નથી તો છોડ, અને તારું બધું જ છે તો માલિક તો એને કહેવાય જે પકડીએ શકે ને છોડીએ શકે. છોડીને બતાવ તો તું તારો માલિક કહેવાય. આપણે વસ્તુઓને ક્યાંક માલિક બનાવી લઈએ છીએ અને આપણે મેનેજર બનીને જિંદગી ખતમ કરી નાખીએ છીએ. મેનેજર ના બનતા કે જે મેનેજ જ કરતો રહે, માલિક બનજો. અભિમાનશ્ચ સંત્યાજ્ય. બીજો અહંકાર ધર્મ કરવાનો, દાન કરવાનો, પુણ્ય કરવાનો, સત્કર્મ કરવાનો. હું સારો છું, પોતાના ગુણ ધારણ કર્યા હોય એનો અહંકાર આવી જાય.
અને દરેકને એમ લાગે ને કે મારા જેવું સારું કોણ? ગુણ દરેકને, અને જેને ગુણ છે એને જ અહંકારની સંભાવનાઓ છે. જેની અંદર કોઈ ગુણ જ નથી એને અહંકારે શું આવવાનો? તમે સારું ગાતા હો તો ગાવાનો અહંકાર આવે ને, સ્વરના ઠેકાણા ના હોય તો ગાવાનો અહંકાર આવે? ગુણ જ સંભાવનાઓ છે અહંકાર માટે, અને એટલા માટે ગુણવાન વ્યક્તિએ વધારે સાવધાન રહેવું. જેની અંદર કોઈ વિશેષતા ભગવાને આપી છે એ વિશેષતાઓનો પ્રભુમાં વિનિયોગ કરીને દીનતા પ્રાપ્ત કરવી, ઉદ્ધારનો માર્ગ કરવો. પણ ગુણ મારા છે અને આ મારી વિશેષતા છે એમ જો વિચારશો તો ગુણ જ તમને પાડી દેશે. અને એટલા માટે આ ગુણ ઠાકોરજીની પ્રસન્નતા માટે મને ઠાકોરજી આપ્યા છે. એવું ભગવત બુદ્ધિ રાખશો તો ગુણ ઉદ્ધારના કારણ બનશે, નહીં તો આપણા પતનના કારણ થઈ જશે. ત્રીજો અહંકાર જે આદિદૈવિક, જે સેવાનો આવે, સત્સંગનો આવે, હું આટલા પાઠ કરી શકું છું, હું આટલી માળા ફેરવી શકું છું, એનો પણ એક અજ્ઞાત અહંકાર આવે. અને એટલે પુષ્ટિ માર્ગમાં તો એમ કહેવાય કે હું સેવા કરું છું એમ નથી કહેતા, ઠાકોરજી કૃપા કરીને સેવા અંગીકાર કરે છે. પ્રભુએ આટલી સેવા મારી લીધી, પ્રભુએ મારા પર કૃપા કરી, મેં સત્કર્મ કર્યું એમ નહીં, પ્રભુએ આટલા લાખો લોકોમાંથી પુણ્ય કરવા માટે મને પસંદ કર્યો, એ ઠાકોરજીનો મારા ઉપર ઉપકાર છે. આ ભાવ રાખો. હાથ તો બધાને આપ્યા હતા, પણ ઠાકોરજીએ મારા હાથને પુણ્યો માટે પસંદ કર્યા. ધન બધાને આપ્યું હતું, પણ ઠાકોરજીએ પોતાનું કાર્ય કરાવવા માટે મારા ખિસ્સામાં હાથ નાખ્યો. આ ઠાકોરજીનો ઉપકાર છે મારા ઉપર. આંખ બધાને આપેલી, પણ મારી આંખને દર્શન ઠાકોરજી આપ્યા. આ ઠાકોરજીનો મારા ઉપર ઉપકાર છે. ત્યારે આંખની વિશેષતા નહીં જોવી, ઠાકોરજીની કૃપા જોવી કે પ્રભુએ આના માટે મને પસંદ કર્યો. આ સમજ છે ભક્તની. તો અભિમાનશ્ચ સંત્યાજ્ય, વૈષ્ણવે ક્યારે પણ અહંકાર નહીં કરો. એટલે તો વાર્તા સાહિત્યમાં નથી પેલી રાણીનો પ્રસંગ આવે કે દર્શન કરવા તો જાઉં, પણ હું એકલી દર્શન કરું, ચાદર છત્ર ઓઢીને દર્શન કરું, હું દર્શન કરતી હોઉં ત્યારે કોઈ ન કરે. મહાપ્રભુજી કહ્યું છે ઠીક છે તમે કરો, પણ આ શ્રીનાથજી બાબા કોઈનો અહંકાર ચલાવી લે? દરવાજા બંધ કર્યા અને એકલા દર્શનની વ્યવસ્થા કરી, એટલા તો શ્રીજીએ બીજું રૂપ ધારણ કર્યું અને દરવાજા ખોલી દીધા, હજારોની ભીડ આવીને એકે કપડું ન રહ્યું. આ શ્રીનાથજી કોઈનો અહંકાર ચલાવતા નથી. અને એટલા માટે વૈષ્ણવે મદ નહીં કરવો, અહમ નહીં કરવો. અહંકાર એ ભાર છે, અને જેટલું ભાર બાંધીને પાણીમાં કૂદો ને એટલી ડૂબવાની સંભાવના વધી જાય.
અને એ જ વિચારવાનું, ભવસાગર તરવા માટે કૂદ્યા તો છીએ, પણ આપણે લાઈફ જેકેટ બાંધીને કૂદ્યા છીએ કે પથરાઓ બાંધીને કૂદ્યા એ આપણે વિચારવાનું. જેટલો ભાર બાંધેલો હશે એટલી ડૂબવાની સંભાવના વધારે. મદનો ત્યાગ, એટલે જ પુષ્ટિ માર્ગમાં તો અનેક પ્રકારના વારંવાર ચેતાવવામાં આવે કે મદ ન કરતા, અહંકાર ન કરતા, ઠાકોરજીની બુહારીની સેવા કરો, દંડવત કરો, વંદન કરો, જેનાથી અહંકાર ઓગળે. પાંચમો વિવેક. છઠ્ઠો વિવેક આપ્યો, વિશેષસ્તે તે આજ્ઞા સ્યાદ અંતઃકરણ ગોચર. વિશેષતઃ ચેત આજ્ઞા, કે સ્વમાર્ગની રીત પ્રમાણે, ગુરુની આજ્ઞા પ્રમાણે સેવા કરતા પ્રભવ પ્રભુની કોઈ વિશેષ આજ્ઞા થાય અને એ વિશેષ આજ્ઞા પ્રભુની આપણા સુખ કરતા કંઈક જુદી હોય, આપણા સમજ કરતા કંઈ જુદી હોય, તો પણ એ આજ્ઞાને સ્વીકારી લેવી, એમાં અન્યથા વિચાર નહીં કરો. કારણ કે જીવન આપણી ધારણા પ્રમાણે ચાલતું નથી. જો ઘણીવાર ઠાકોરજી કોઈ આજ્ઞા કરે, કોઈ પ્રેરણા કરે, ગુરુ કોઈ આજ્ઞા કરે અને આપણી સમજથી વિપરીત હોય કે આવું મને કેમ કહ્યું, આ રીતે ઠાકોરજીએ કેમ કર્યું, મેં તો આવા બધા પ્લાન કરી રાખ્યા હતા, મેં તો આવું બધું ગોઠવી રાખ્યું હતું, મારે તો આવું કરવું હતું, અને ઠાકોરજી મારી જોડે આમ કેમ કરી દીધું? આવો વિચાર આવે એટલે ભગવાન પર શંકા કરી કહેવાય, ભગવાન પર અભાવ આવ્યો કહેવાય. જ્યારે આપણી ધારણાથી કંઈ વિપરીત ઘટે ને એટલે ભગવાન પર આપણને અભાવ આવી જાય. લો, આટલી આટલી એક વર્ષથી હું બધી વ્યવસ્થા કરતો હતો ને આવું પ્લાનિંગ હતું ને ઠાકોરજી આવું કરી નાખ્યું. મહાપ્રભુજી કહે પણ એમાં પણ ઠાકોરજીની કૃપા જ જોવી. કારણ કે જીવનમાં ઘણું બધું એવું હોય છે, જો આપણી ધારણા પ્રમાણે જ થયું હોત ને તો આપણે જીવનમાં અત્યારે જેટલા સુખી છે ને એટલા નાય હોત. કારણ કે માણસને ફાયદો થાય ને ત્યારે ભગવાન પર પ્રશ્નાર્થ નથી જાય કે આ સુખ આપવા માટે હું જ તમને મળું છું, આવું ક્યારે ભગવાન પાસે થાય? પણ થોડુંક દુઃખ આવે તો એમ થાય હું જ તમને મળ્યો ભગવાન. તો સુખમાં તો વાય, આવો ક્વેશ્ચન ભગવાનને ક્યારે કરતા નથી, પણ દુઃખ આવે ત્યારે વાય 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 કેટલું લાંબુ લખી નાખી. સુખ તો જાણે હું લકી છું ને મેં કોઈ પુણ્યો કર્યા હશે ને એમાંય પાછા મૂળમાં પોતાને મૂકી દઈએ, મેં કંઈક સારું કર્યું હશે એટલે ભગવાને સારું કર્યું, એમાં ઠાકોરજીની કૃપા નથી દેખાતી.
એક ટેનિસનો પ્લેયર હતો ને કેટલા એને એવોર્ડ જીતેલા અને એને એકવાર કેન્સર થયું અને ત્યારે એને કોઈએ કહ્યું કે તારી જોડે જ કેમ આમ થયું? ત્યારે એણે કહ્યું કે દુનિયામાં કેટલા કરોડો લોકો ટેનિસ રમે છે, એમાંથી કેટલાક લાખો લોકો સિરિયસલી રમતા હશે, એમાંથી કેટલાક હજારો લોકો નેશનલ લેવલ પર રમતા હશે, એમાંથી કેટલાક સો લોકો ઇન્ટરનેશનલ લેવલ પર રમતા હશે, અને એમાંથી છેલ્લે મેચ રમતા રમતા બે જણા ફાઇનલમાં આવે અને એમાં હું એક જીત્યો. ત્યારે મેં ભગવાનને પૂછ્યું નહોતું કે વાય મી, કેમ મને તે પસંદ કર્યો આ જીત માટે? તો આજે હું ભગવાનને કેમ કહી દઉં કે કેમ તે મને દુઃખ આપ્યું? સફળતામાં મેં ભગવાનને ક્યારે પ્રશ્નાર્થ મૂક્યો નતો, અને જ્યારે જીવનમાં અસફળતા આવે તો મારે જેમ એ સમયે મેં ભગવાનને પ્રશ્ન નતો કર્યો, તો આ સમયે પણ હું ભગવાનને પ્રશ્ન નહીં કરું. એ સમયે ખુશી ખુશીથી સ્વીકારી લીધું હતું, એમ આજે પણ હું સ્વીકારવા તૈયાર છું. તો જો વિપરીત ઘટના કંઈ ઘટે, ભગવાનને કંઈ આપણા ધારણાથી જુદી ઈચ્છા લાગે, તો એને પણ સ્વીકારવું, પ્રભુની કૃપા જ જાણીને સ્વીકારવું, આ પણ વૈષ્ણવ જીવનનો એક વિવેક છે. નહીં તો મોટા ભાગે ઉદ્વેગ આપણને એમ જ થાય, ધાર્યા પ્રમાણે થયું નહીં, ટેન્શન એમાં જ હોય ને. એટલે એકવાર અકબર બિરબલની કથામાં પણ કહે છે ને કે બિરબલ, મને કોઈ એવું વાક્ય કહે કે હું સુખમાં સાંભળું તો દુઃખ થાય અને દુઃખમાં સાંભળું તો સુખ થાય. ત્યારે બિરબલે એક વાક્ય કહ્યું કે યે સમય ભી ચલા જાએગા. જો સુખમાં સાંભળો ને તો દુઃખ થાય, અરે આ ટાઈમ જતો રહેશે, અને દુઃખમાં સાંભળો તો સુખ થાય, ચલો આ ટાઈમ પણ જતો રહેશે. બસ જીવનમાં આ જ સમજ છે. તો મહાપ્રભુજી સમજાવે છે કે આ વૈષ્ણવનો વિવેક છે. આ બધા વિવેક યાદ રાખજો જીવનમાં. આ જો વિવેક કેળવી લીધા ને પછી દુઃખની માત્રા અત્યંત ઘટી જશે. નાદાન વ્યક્તિ વધારે દુઃખી થઈ જાય, જેને સંજોગોને હેન્ડલ કરતા ના આવડતું હોય અને સારી સંજોગો સમય જેની સમજ સારી ન હોય એ વધારે દુઃખી થઈ જાય. જેનો સ્વભાવ વધારે ખરાબ હોય ને એ વિપરીત સંજોગોમાં વધારે દુઃખી થાય. બધું બરાબર ચાલતું હોય ને ત્યારે વાંધો ના આવે, ત્યારે બધા એના સ્વભાવને ઝીલવી લે, પણ વિપરીત સંજોગો થાય ને ત્યારે એ માણસ વધારે દુઃખી થાય. સાતમો વિવેક મહાપ્રભુજી બતાવે છે, આપદ ગતાદિ કાર્યેષુ હઠસ્ત્યાજ્ય સર્વથા. મહાપ્રભુજી આજ્ઞા કરે છે સાતમો વિવેક કે આપત્તિ આવે ત્યારે વૈષ્ણવે ચલાવી લેતા શીખવું. કોઈ પણ પ્રકારની ખોટી હઠ મનમાં નહીં રાખે. વિપત્તિનો સમય આવે ત્યારે જે થઈ રહ્યું છે એને સ્વીકારતા જાઓ, જે મળે છે એને અપનાવતા જાઓ, પણ કોઈ પણ વસ્તુનો હઠાગ્રહ કે દુરાગ્રહ. મહાપ્રભુજી અહીંયા વિવેક ધૈર્યાશ્રમ એક વસ્તુ પર વધારે ફોકસ કરે છે, કોઈ પણ વસ્તુનો અત્યાગ્રહ કે હઠાગ્રહ જીવનમાં ન રાખો. કારણ કે જે પણ વ્યક્તિ, અને ત્યાં સુધી લઈ જાય છે મહાપ્રભુજી કે દુઃખ ભોગવવાનોય નહીં, કે દુઃખ આવે તો સહન કરી લેવું, તો આગળ એ બી કહેશે કે દુઃખનો ઉપાય મળે તો કરી લેવા, એવું નહીં કે સહન જ કરો.
કોઈ પણ વસ્તુનો હઠાગ્રહ જીવનમાં નહીં, અને એ પણ સંકટના સમયે તો બિલકુલ નહીં. એ સમયે ધૈર્ય રાખો, વિવેક જીવનમાં રાખો. જ્યારે સમજ બંધ થઈ જાય, પુરુષાર્થ સાથ ના આપે, ભાગ્ય સાથ ના આપે, ત્યારે જો માણસની સમજ સારી હોય ને તો દુઃખ ઓછું અનુભવ થાય. પણ જો એ સમયે સમજ પણ સાથ નહીં આપે ને તો દુઃખના પહાડો તૂટી પડે માણસ પર. ઘણા વ્યક્તિઓને જોઈએ અને ઘણાને મેં એવા જોયા છે, એટલી બધી એને જીવનમાં તકલીફો આવે પણ એની સમજ એવી હોય ને, ના ના ઠાકોરજી બધું સારું કરશે, એને કોઈના આશ્વાસનની પણ જરૂર ન હોય, એની સમજ જ પૂરતી હોય. અને ઘણા એવા હોય કે થોડુંક દુઃખ આવે પણ સમજ એવી નાદાની હોય કે એ જ દુઃખને પોતાના હાથે મોટું કરી લે. મહાપ્રભુજી આજ્ઞા કરે કે હઠાગ્રહ નહીં કરો. આઠમો વિવેક કહ્યું, ધર્મા ધર્માગ્ર દર્શનમ. વૈષ્ણવે કોઈ પણ કાર્ય કરતા પહેલા આ ધર્મ છે કે અધર્મ એનો વિવેક કેળવી લેવો. ધર્મા અધાર અધર્માગ્ર દર્શનમ, કે સૂક્ષ્મ વિચાર એ કાર્ય કરવામાં અને એના ફળ મેળવવામાં, કારણ કે ખોટું કરવાની કોઈ સાચી રીત હોતી નથી દુનિયામાં. એટલે દરેક વસ્તુમાં વૈષ્ણવે, આપણે તો ઠાકોરજીને શરણાગત છીએ, પ્રભુના જીવો છીએ, ગળામાં કંઠી છે, એટલે કોઈ પણ કાર્ય કરતા પહેલા વિવેક કરવો, આ જે કરવા જાવું છે એ ધર્મ છે કે અધર્મ છે, યા આ કામ કરીને જે પ્રાપ્ત થશે એ ધર્મ અનુકૂળ કહેવાશે કે અધર્મ અનુકૂળ કહેવાશે, એનો વિવેક વૈષ્ણવે કરવો. કારણ ઉતાવળમાં જલ્દી મેળવી લેવામાં, બીજા કરતા વધારે મેળવી લેવામાં ક્યાંક હું અધર્મના માર્ગે તો નથી ચાલી રહ્યો ને. આપણને એમ થાય કે એક વાર કરવામાં શું છે, પણ એ એક વાર નથી હોતું, સો વારની શરૂઆત હોય છે. દુનિયામાં જેટલા પણ વ્યસન, ખોટા કામ આદિ જેટલાય કાર્યો છે એ બધા એક વારથી જ શરૂ થાય છે. અને એક વાર તમે સફળ થાઓ એટલે બીજી વાર કરવાની ઈચ્છા થાય, અને પછી બીજી વાર કર્યું એટલે આ બે વારને સંતાડવા માટે ત્રીજી વાર કરવું જ પડે. એકવાર ઢાલમાં ગાડી આવી ગઈ ને પછી એને એક્સિલેટર મારવાની જરૂર ન હોય, પછી ગગડતી જ જાય. આ જીવનમાં પણ એવું જ છે કે એકવાર જીવનને જો પતનના ઢાળ પર મૂકી દીધું ને પછી એક્સિલેટર નહીં મારવું પડે, પછી તો જયા જ કરે, અને પછી તો કરવું જ પડે, નહીં તો સંભવ જ ના થાય જીવન. તો ધર્મ ધર્મ અને અધર્મનું દર્શન કરવું મહાપ્રભુજી કહે, જેનાથી જીવનમાં શાંતિ આવે એવા નિર્ણયો લેવા. અધર્મ છે ને ક્ષણવારનું સુખ આપે, આપણને લાગે આપણને લાભ થયો, પણ એ ક્ષણવાર કરેલું અધર્મ, લમ્હો ને કી ખતા ઓર સદીઓ ને સજા પાઈ. ક્ષણવારની ભૂલો સદીઓ સુધી ભોગવવી પડતી હોય છે. અને આઠમો વિવેક કયો? ધર્મ અધર્મનો વિવેક. અને નવમો વિવેક મહાપ્રભુજી આજ્ઞા કરે કે અનાગ્રહશ્ચ સર્વત્ર.
મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે એ વ્યવહારમાં, સંસારમાં હોય કે પ્રભુ સંબંધી હોય, કોઈ પણ વસ્તુનો અત્યાગ્રહ નહીં રાખવો. હઠાગ્રહ અને દુરાગ્રહથી વૈષ્ણવ એ નહીં જીવવો. ના ના, આ સેવામાં આ તો જોઈશે જ, આના વગર નહીં ચાલે. ઘણીવાર સેવા કરનારા પણ ઘણી બાબતના અત્યાગ્રહને કારણે પોતાના જીવનમાં દુઃખ અને ક્લેશ પેદા કરી લેતા હોય છે. હા, આપણને સેવા કરવામાં ઉત્તમ વસ્તુ ઉત્તમ રીતે અપરસ સચવાય, વ્યવસ્થા સચવાય, બધાનો આપણને એક સંકલ્પ હોય, પણ ઘણીવાર એ જ વસ્તુનો અત્યાગ્રહ ઠાકોરજીમાંથી મન ઉપાડી લે અને અપરસમાં જ મન મૂકી દે. ઘણીવાર અતિશય અપરસ પાળનારા, અત્યાગ્રહ રાખનાર, કોઈ અડી તો નથી ગયું, અડી તો નથી ગયું, અડી તો નથી, ભગવાન સિવાય બધે એનું મન હોય, મન એમાં જ જતું રહે. અને અપરસમાં છોવાઈએ છે જ કેમ? છોવાનું મૂળ કારણ કોઈ અડ્યું એમ એના માટે નહીં, કોઈ અડ્યું એ ખબર પડી એટલે છોવાઈ ગયા કે તારું ધ્યાન ભગવાનને છોડીને બીજામાં ગયું કેમ? તું તો સેવામાં હતો. ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુને છોડીને અન્યમાં જવું એ જ અપરસનું છોવાવું છે. એટલે ઘણીવાર આપણે કોશિશ કરવી. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સ્વધર્માચરણમ શક્ત્યા વિધર્માશ્ચ નિવર્તનમ. નવમો વિવેક મહાપ્રભુજી બતાવે છે, અનાગ્રહશ્ચ સર્વત્ર. સર્વત્ર અનાગ્રહ રાખો, કોઈ પણ વસ્તુનો અત્યાગ્રહ કે હઠાગ્રહ કે દુરાગ્રહ નહીં રાખો. સ્વધર્માચરણમ શક્ત્યા વિધર્માશ્ચ નિવર્તનમ, મહાપ્રભુજીની આજ્ઞાની વાત કરી રહ્યો હતો. શક્તિ અનુસાર સ્વધર્મ પાળવો, પણ હવે શરીર ચાલતું જ નથી યા કોઈ બીમારી લાગી ગઈ છે અને છતાંય યુવાન હતા એવા જેવો તમે આચાર વિચાર કેળવવાનો દુરાગ્રહ રાખશો તો મનમાં સતત ક્લેશ જ બન્યો રહેશે. પહેલા જેવું થતું નથી. ઘણી વાર વડીલોને મળીએ ને તો મનમાં જ્યારે જળીએ તો હમણાં કરી રહ્યા હોય એ સેવાનો આનંદ ન હોય. હવે જે જે પહેલા જેવી સેવા નથી થતી તો પહેલા જેવા તમે રહ્યા નથી તો ક્યાંથી થવાની? તો પહેલા જેવા આપણે નથી તો પહેલા જેવું અત્યારે નહીં થાય. અત્યારે જેવા છો એમાં કઈ રીતે આનંદપૂર્વક સેવા કરી શકો એનો વિચાર કરવો. ઘણીવાર એવો અત્યાગ્રહ લોકો, હવે શરીર પણ સાથ ના આપતું હોય, બીમારી આવી ગઈ હોય, ના ના જ્યાં સુધી બધી સેવા ન પહોંચી લઉં ત્યાં સુધી અન્નનો દાણો એ નહીં લઉં. ઘરના લોકો અમને કહેવા માટે આવે કે જે જે સમજાવો ને, બા દવા લેતા નથી, તબિયત એમની એવી બગડી ગઈ છે. તો સાવ સેવા છોડવાનો વારો આવે એના કરતા દવા લઈને નાસ્તો કરીને સેવામાં જાઓ તો વધારે લાંબો સમય સુધી સેવા કરી શકો. કોઈ વસ્તુનો અત્યાગ્રહ એવો ન કરી દો કે જેનાથી તમારી સાવ સેવા છૂટી જાય. કારણ કે પછી હવે સ્વાદ માટે ક્યાં તમે લો છો? તમે તો તમારું તો ભોજન પણ અમુક ઉંમર પછી ઔષધિ જ કહેવાય, એ દવા જ છે પછી તો.
પણ અત્યાગ્રહ અને હઠાગ્રહમાં ઘણી ઘણી વાર ઘણી જગ્યાએ ઘરમાં ક્લેશનું કારણ થઈ જાય છે. મહાપ્રભુજી તો ત્યાં સુધી કહે છે, અત્યાગ્રહ પ્રવેશે પર પીડાદી સંભવે સેવા ત્યક્તવ્ય. તમારી સેવાને કારણે તમારા નોકરને પણ તકલીફ ન પડવી જોઈએ, કારણ કે તમારી સેવા કોઈને દુઃખ આપવા માટે નથી, તમારા આનંદ માટે છે. મહાપ્રભુજીની ત્યાં સુધીની આજ્ઞા છે. એના કરતા સેવા છોડ્યો, આ ક્લેશ કરવા કરતા, કારણ કે જે ઘરમાં ક્લેશ થાય અને એ પણ સેવાના નામે થાય, ત્યાં ઠાકોરજીને પણ બિરાજવું ગમતું નથી. કૃષ્ણદાસ મેઘનને મહાપ્રભુજીએ પૂછ્યું ને કે મહાપ્રભુજી આગળ વિનંતી કરી કૃષ્ણદાસ મેઘન, પ્રભુને શું પ્રિય છે, શું અપ્રિય છે? તો કે ઠાકોરજીને માખણ પ્રિય છે, વૈષ્ણવ પ્રિય છે. શું અપ્રિય છે? તો કે વૈષ્ણવને દ્વેષ કરનારા અને ક્લેશ રૂપ ધુમાડો ઠાકોરજીને ગમતો નથી. તો વિચાર કરો, જ્યાં ક્લેશ હશે ત્યાં ઠાકોરજીને કેમ ગમશે? ગમે તેટલી ઉત્તમ સામગ્રી તમે ધરો, પણ ક્રોધના આવેશમાં અને લોકો પર ક્લેશ કરતા કરતા આરોગાવ તો ઠાકોરજીને ક્યાં પ્રસન્નતા થવાની? અને એટલા માટે આ વિવેક જરૂરી છે. સેવા કરીએ બધું જ બરાબર, પણ વિવેક વગર પ્રસન્નતાનું કારણ આપણે નથી બની શકતા. કોઈ પણ વસ્તુનો હઠાગ્રહ ન રાખો, અત્યાગ્રહ ન રાખો. એ સેવા બાબતનો હોય કે સંસાર બાબતનો હોય. ના ના બધા આવતા નથી સેવામાં એમ કરીને ઘણા રડ્યા જ કરે. હવે કોઈના ભાગ્યમાં નહીં હોય તો ના આવે, આપણે કોશિશ કરવી, પ્રયાસ કરવો, પણ બીજા ના આવે એટલે આપણો સેવામાં ક્લેશ થઈ જાય એ ઉત્તમ પક્ષ નથી. સામેવાળાઓને બહુ કહેવા કરતા ઠાકોરજીને વિનંતી કરવી કે પ્રભુ આ બધાને સેવામાં ખેંચો તો ઠાકોરજી ખેંચશે. પણ બીજાને બહુ બહુ ટોક ટોક કર્યા કરશો તો હશે એમાંથી દૂર જતા રહેશે. સેવા એ આનંદ છે, સેવા થકી આનંદ બનવો જોઈએ. નહીં તો ઘણી વાર લોકો ઘરના બાળકો આમ એવા એટેન્શનમાં હોય, હમણાં કોઈ બાને બોલાવતા નહીં હો, સેવામાં છે, જો કોઈએ બોલાવ્યું તો ગયા. તો આવું વાતાવરણ સેવાથી ન, કારણ કે આનંદ જ આકર્ષણનું કારણ હોય છે, ક્લેશ ક્યારે કોઈનું આકર્ષણ બની શકતું નથી. તમે જ્યાં સુધી ઘરમાં એવું માહોલ નહીં બનાવો કે સેવામાં કેવો આનંદ છે, ત્યાં સુધી બીજા નહીં આવે. તમે એને ક્લેશનું કારણ બનાવશો અને પાછા સેવામાંથી પહોંચ્યા પછી ઘરના બધા હવે તો આ બધું પહોંચાતું નથી, દોડાતું નથી, નામ એમ કરીને નિશાસા જો બાળકોની આગળ નાખશો તો બાળકોને એમ થાય કે આ બધું અમારાથી તો નહીં થાય. અરે આનંદની વાત કરો કે આજે કેવો ઉત્સવ હતો, આજે ઠાકોરજીને આવી સામગ્રી આરોગાવી અને આ આ દિવસે તો ઠાકોરજી કેવા સુંદર લીલાઓ કરે છે, વ્રજભક્તોને કેવો, આવી વાત કરો ને ઘરના બધા બેઠા હોય ત્યારે તો એમને આનંદ આવે. ઘરમાં યુવાન બાળકો બેઠા હોય ત્યારે કેવી વાત કરવી એ પણ વિચાર. અમે તો હવેલી ગયા ને અમને તો દર્શન જ ન થયા અને આવી ભીડ ને ધક્કા, પેલા છોકરાઓને એમ થાય કે હવેલી તો જવાય જ નહીં.
આવી વાત કરે. કોઈના ભાવનું ઉત્સાહવર્ધન થાય એવી ચર્ચા યુવાનોને, બાળકોને, ઘરના લોકોની સાથે થવી જોઈએ. તમારા સેવામાં શ્રમ અને થાકની વાત જો પરિવાર આગળ કરશો ને તો કોઈ સેવામાં નહીં જાય. ઉત્સાહ, આનંદ અને મનોરથની વાત કરશો કે કેવો આનંદ છે. તમે પુરાણો, કથાઓની વાત કરો, પણ ક્યારે પોતાને ભાવનો શેર કર્યું? ક્યારેક બાળકો બેઠા હોય, વહુઓ બેઠા હોય ત્યારે ચર્ચા કરી કે જો બેટા, આજ સુધી જીવનમાં કેવા સુખ, દુઃખ, સંકટ, વિપત્તિ, સુખ બધું જ આવ્યું, પણ ઠાકોરજીના ચરણ પકડી રાખ્યા ને તો ઠાકોરજીએ બધેથી આપણને પાર કરી દીધા. બેટા, બીજું કઈ ન કરે તો ઠાકોરજીના ચરણ પકડી રાખજે. એ તને જીવનમાં ગમે તેટલા સંકટો આવશે, ઠાકોરજીને પકડી રાખીશ ને એ બધેથી તને પાર કરશે. આવી વાત કરશો ને એનો પ્રભાવ વધારે પડશે. પણ ક્લેશ, થાક અને અત્યાગ્રહ, હઠાગ્રહ, હવે તો આવું જલ મળતું નથી ને આવી સામગ્રી મળતી નથી ને આ થતું નથી, હવે તો નીચે બેસાતું નથી, તો કુર્સી પર બેસીને કરો. પણ નથી જ થતું અને પરાણે કરવા જશો તો પછી એવી દશા થશે કે બે ડગલાય નહીં ચાલી શકો. મહાપ્રભુજી ના કહે છે, કોઈ પણ વસ્તુનો હઠાગ્રહ કે અત્યાગ્રહ, વૈષ્ણવને એક જ આગ્રહ હોવો જોઈએ કે મારો ઠાકોરજી રાજી કેમ થાય, બસ એને એ આગ્રહ રહેશે ને તો બધું જ બરાબર થશે. પણ કોઈ વસ્તુ, વ્યક્તિ, સંજોગ, પરિસ્થિતિનો આગ્રહ થયો તો ક્લેશ સિવાય કંઈ નહીં મળે. તો આમ નવ પ્રકારના વિવેક મહાપ્રભુજી આપણને સમજાવ્યા.